नमस्कार, मैं हूं आपके साथ वैशाली और आप देख रहे हैं Bauddhik Bharat. आइए रुख करते हैं आज की बड़ी खबर पर।
બાલિસણા ગામે વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું. વર્ષ 2001 મુખ્યમંત્રીથી હાલ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 24 વર્ષના જન વિશ્વાસ, સેવા અને સમર્પણ કાર્યક્રમ અંતર્ગત વિકાસ સપ્તાહ બાલિસણા ગામે વિકાસ રથનું સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ યોજનાના લાભાર્થીને સહાય હુકમ સહાય આપવામાં આવી. બાલિસણા ગ્રામ પંચાયતને ફોગિંગ મશીન આપવામાં આવ્યા. તેમજ 15મા નાણાં પંચ અંતર્ગત સ્વચ્છતા સારું ટ્રેક્ટર ગ્રામ પંચાયત દ્વારા લાવવામાં આવ્યું. એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આંગણવાડીના કર્મચારી દ્વારા બનાવવામાં આવેલ વાનગીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સરપંચ શ્રી મુક્તિબેન પટેલ, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નરેશભાઈ, તાલુકા વિકાસ અધિકારી એ કે ઠક્કર સાહેબ, પાટણ તાલુકા યુવા ભાજપ પ્રમુખ વિરલભાઈ પટેલ, જયરામભાઈ દેસાઈ, જલ્પેશભાઈ પટેલ, વિષ્ણુભાઈ ફોરેસ્ટ અધિકારી, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશભાઈ સોયલ, સમોડા ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ, ગ્રામજનો તથા કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન તલાટી કમ મંત્રી શ્રી નિશિતભાઈ રાવલ, સવ્યભાઈ પટેલે કર્યું. રિપોર્ટર મૌલિક મેતિયા, પાટણ.